પદ પોઝીશનનો ખુલ્લો દૂરઉપીયોગ. દામનગર પાલિકાના શાસક હૃદય ઉપર હાથ રાખીને કહે, ખેડૂતો અને ખોડિયારનગર રસ્તા વગર પીડાય છે. જનપ્રતિનિધિઓને આટલા બધા ઉન્માદ કેમ? ચૂંટણીમાં અમારા પૂતળા મૂકો તો પણ જીતી જાય. પાલિકા અધિનિયમની કલમ ૬૯થી રસ્તાની જોગવાઈ કરોડોનું કોમ્પ્લેક્ષ આવતું હોય તો તે રાજ્ય સરકારના ખર્ચે ખરીદીને તેને પાડીને પણ રસ્તો આપવા ઉપરાંત અમરેલી જિલ્લા કલેકટર પ્રાંત લાઠી રેલવે રેવન્યુ સહિતના તંત્ર હકારાત્મક છે કે કોઈને કોઈ વાંધો પણ નથી. માત્ર પાલિકાના બે સદસ્યને વાંધો છે. મતદારોના ત્રણ માંડવાનું દબાણ દૂર કરવાના શરમ શેની? સત્તા અને સામર્થ્ય કાયમ નથી રહેવાનું. જનપ્રતિનિધિએ જનતાની પીડા દૂર કરવા ખુદ બાધારૂપ બનશો તો છેવાડા વ્યક્તિનો વિકાસ ક્યાંથી થશે? પ્રજાની પીડા નથી દેખાતી? વૃદ્ધ ખેડૂતો રસ્તાના વાંકે માથે ભારો ઉપાડી રેલવે ટ્રેક ઓળંગી રહ્યા છે, તેની દયા નથી આવતી? ખોડિયારનગરના રહીશો પોતાના વાહનો 1 કિલોમીટર ઘરથી દૂર અને સોસાયટીઓમાં મૂકી રેલવે પાટો ટપીને ઘેર અવરજવર કરે છે. આ માટે મત આપ્યા હતા? પાલિકાના ચૂંટાયેલા સભ્યો શાસકોએ પોતાને આવી પીડા ભોગવવાની હોય તો કાગરોળ કરી મૂકે. પ્રજાના પૈસાથી બંધારણ વિરુદ્ધનો વિશેષ અધિકાર ભોગવો છો તે પ્રજા આ ગરીબ પ્રજાના હકના છે એ ભૂલવું જોઈએ. રેલવેની હદમાં રાતોરાત જમણી બાજુ સીસી રોડ બનતો હોય તો ડાબી બાજુ નાનું નાટક કેટલા વર્ષો ચલાવશો? તાલુકા અને જિલ્લા સંકલનમાં કલેક્ટર પ્રાંત રૂબરૂ રેલવે રેવન્યુને હકારાત્મક અભિગમ સાથે રસ્તો આપવા સ્પષ્ટ અભિપ્રાય આપ્યો. લાઠી મામલતદારે સ્થળ વિઝિટ કરી ત્રણ માંડવા હટાવવા દબાણદારને નોટિસ પછી નવા નવા નાટકો કેમ? આંખે આંસુ લાવી દેતા ખેડૂતો અને ખોડિયારનગરના રહીશોની પીડા છે, પણ સત્તાના મદ સત્તાધીશો પણ પોઝીશનનો ખુલ્લો દૂરઉપીયોગ કરી રહ્યા છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને વિકાસમાં કામો કરવાના બદલે સ્વવિકાસમાં જ રસ કેમ? શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવી તે વિકાસ નથી? ક્યાં સુધી લબડાવશો ખેડૂત અને ખોડિયારનગરના રહીશોને? આ એક મોટો પ્રશ્ન છે.